જાફરાબાદ રેન્જમાં ફસાયેલા દીપડાને બચાવાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જાફરાબાદ રેન્જના ટીંબી રાઉન્ડના હેમાળ ગામના માલિકીના બકરીને દીપડાએ ઈજા કરી. ઉના હાઈવે ગટરમાં દીપડો ઘૂસી જતા સ્થાનિક લોકોએ સ્થાનિક સ્ટાફને જાણ કરેલ. આથી વન્ય પ્રાણી અને માનવ ઘર્ષણ ન થાય તે હેતુથી તુરંત જ નાયબ વન સંરક્ષક શ્રી શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલીતાણા જયંત પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આરએફઓ જાફરાબાદ જીએલ વાઘેલાની સૂચના મુજબ વનપાલ ટીંબી I H Pathan, વનરક્ષક G D Chauhan, veterinary doctor J P Desai, trackers સહિતનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી. પિંજરા તેમજ નેટ ગોઠવી એક પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલી લાંબી ગટરના અલગ અલગ જગ્યાએથી જેસીબી દ્વારા ઢાંકણા ખોલી ઉપર જાળી ગોઠવી વેટેનરી ડોક્ટર શ્રી દ્વારા ટ્રાન્ક્વિલાઇઝર કરી તમામ સ્ટાફ દ્વારા સુરક્ષિત રીતે દીપડાને બહાર કાઢી દીપડાનો જીવ બચાવી લેવામાં આવેલ. વધુમાં જયંત પટેલ દ્વારા અપીલ કરવામાં આવે છે કે પાણીવાળા ખુલ્લા કૂવામાં કે અન્ય કોઈ પણ જગ્યાએ વન્ય પ્રાણી ફસાયેલ હોય તો વન વિભાગનો સંપર્ક કરવો. વન્ય પ્રાણીને બેસવા માટે કે આધાર માટે કશું આધાર ન હોય તો ખાટલાના ચારે પાયા બાંધી ખાટલો કૂવામાં ઉતારી દેવાથી વન્ય પ્રાણી ખાટલા ઉપર બેસી જાય છે, જેથી ખાટલા ઉપર બેસી આરામ કરી શકે છે અને તુરંત જ વન વિભાગને જાણ કરવી, જેથી વન્ય પ્રાણીઓનો જીવ બચાવી શકાય. વન્ય પ્રાણીઓ માનવ જીવન માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. વન, પર્યાવરણ તથા વન્યજીવોનું રક્ષણ કરવું દરેકની ફરજ સમજી સંરક્ષણ કરવું તેવી અપીલ વન વિભાગ તરફથી કરવામાં આવે છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.